આપવા વિનંતી. જે આપણી સાથે ઉપસ્થિત છે, જેમનું નામ જીગરભાઈ ઠાકોર, ઠાકોર ફેમિલીના જમાઈ એવા જીગરભાઈ ઠાકોર.
પપ્પા આગળ બેઠા કઈ. સો હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો બધાને હેપી જન્માષ્ટમી. ચલો નીચે જઈએ અને બધાને ગુડ મોર્નિંગ કહીએ. દાદી શાકભાજી લઈને બેઠા કરે.
દાદી કે બપોર નહીં ખાવ તો બીજું થોડું હોય બનાવો.
ઉપવાસ કરે અમે, ઉપવાસ કરે અમે.
દાદી બપોર નહીં ખાય.
ચા પી લઈએ ગરમ કરી.
મારે જવું હતું, ખુલ્લું હોય તો બતાવતે આવું.
હો, આજ તો રજા હોય ના.
દો.
તો ખાય બપોરે.
મમ્મી તો કપડાં ધોઈ રહી હોય. શું કે મમ્મી?
નાસ્તો વાસ્તો કરો તો ખાય ના.
હમ તો ચલો કઈ જઈએ બજારમાં, દુકાન પર. આ તો જન્માષ્ટમી તો મેળો ભરાશે, પબ્લિક વધારે હશે બજારમાં. તો ગાઈસ, બજાર તો આવી ગયા, ચોરવાળી માતાજી ચોક. તો બજારમાં રમકડો રમકડો થઈ ગયો. કચોરી સમોસાનો સ્ટોલ લાગ્યો.
ઉત્તર ઉત્તર આગળ વધો એવા અમારા આશીર્વાદ.
હમ Thank you, thank you યાર.
હો, હા લો ભાઈ, હા લો.
ચશ્મા વસમા ઉતારો કે મોતિયો ઉતરાયો? મેં પબ્લિક વધી રહી છે નાસ્તાની. આપણા બીજા દુકાન પાર્લર કર્યું આપણું, અને આ તો ચાલુ જ છે. તો ગાઈસ, હું તો બજારથી ઘેર આવી ગયો, પપ્પાને ટિફિન લેવા. શું કરું? ખાધું?
ચોઈ ખાતું વાટ જોઈએ હું.
હમ તે કોણ ઘેર કોઈ આવવા નહીં, શું કરવા વાળજો હતા?
ચલો ટિફિન લઈ લીધા પેલા લોકો.
ખાઈ ના લે, ખાધું હતું? ખાઈ લેવડો. ચલો કઈ જમીન બસ પાછા ટિફિન લઈને જવાનું.
એમ તો અંકિતાને રોટલા ખાવાના.
ના, એ ખાલી મારા પપ્પાનું ભીખાન બેનું ભરો.
સારું કઈ ટિફિન લઈ જવાનું.
ફોન તો આવ્યો ખાઈ તો.
દૂધીનું શાક બનાવ્યું. મારે તો ઉપવાસ, અમે મને નહીં ખાવાનું. તો કઈ બાદીને તો જમી ગયો. ટિફિન ભરી દીધું.
એ ભરાય ને.
મમ્મી વાસણ ઘસી થઈ ગયા. તડકો ચડ્યો જો. કોઈ કે વરસાદ આવ્યો તો હમણાં?
હે
કોઈ કે વરસાદ આવ્યો તો હમણાં?
તે ચાટતા ચાટતા આવો.
તો ચલો કઈ જઈએ હવે પાછા બજાર, દુકાન પર ટિફિન લઈ. પાછા તો આવી ગયા બજારમાં.
કાગળ નહીં.
પપ્પા જમવા બેઠા હોય.
હું તો આણંદ જવાનું.
યાર, શાંત થઈ ગયો, મેળો પૂરો થઈ ગયો.
આપણા કુલભાઈ ઠાકોર ફ્રીની અંદર સેવા કરેલ છે. તમામે તમામ વિનંતી છે, આ સેવાનો લાભ લેવા માટે નમ્ર વિનંતી અને દરેક સભ્યને પણ વિનંતી છે કે આપણે તમામે તમામ રાખીએ. દરેક દરેકને વિનંતી છે કે ખીચુભાઈ આગળવાળી જે જગ્યા થાય છે ત્યાં ઉભા રહેશે અને ખીચુભાઈ તમારા જે પડ્યા જે છે પડે. અહીંયા સમસ્ત આપવા વિનંતી, જેને પણ પાકીટ મળે રાખીને આવવાનું. હા, મારો સુલતાન ગફૂર, આવા વરસાદમાં સંકટ ઊભું ના રહેવાય. ગરમા ગરમ જે આપણી સામે ઉપસ્થિત છે, જેમનું નામ જીગરભાઈ ઠાકોર, જે એક ફેમસ યુટ્યુબર જેવા આપણે એવા જીગરભાઈ ઠાકોર, જેમની યુટ્યુબની અંદર એક ચેનલ છે.
તો ગાઈસ, જીગાભાઈ તો આયા હતા. આપણો કેમ્પ રાખ્યો છે તો જન્માષ્ટમીનો ખીચાનો કેમ્પ છે. અને હું તો હવારનો અહીંયા જ હતો. જીગાભાઈ હાલ આયા હી દુકાન ઉપરથી, યુવાના નવરાઈ નથી તે હવે બપોરે આયા હી. ખીચાનો કેમ્પ હ અને પબ્લિક એ ઓછી થઈ ગઈ. સવાર તો બહુ જ ભીડ હતી. મેળો ભરવાનો હ ટાવર સાઈડ. આ સાઈડ અંબેમાન મંદિર હ, પેલી સાઈડ મહાદેવનું મંદિર. પપ્પા ને બધા બેસા થઈ અહીંયા. જીગાભાઈને ચમચી આપી હી. ગાઈસ, વરસાદ બી અંધાર્યો હ. સવારે આયો તો પછી આવ્યો જ નહીં વરસાદ. જીગાભાઈ ને એના બધા ભાઈબંધો આપી રહ્યા ખીચું. જીગાભાઈ છેલ્લો ભાઈ ચમચી આપી રહ્યા. આપણે જઈએ બહાર ઓટો મારવા, તમને બતાવું મેળો કેવો હ. આ સાઈડ તો બધા કોઈ પબ્લિક નહીં. આ સાઈડ હ મેળો બધો, આ સાઈડ હ ગાઈસ.
આપણો કેમ્પ અહીંયા હ, પરાઉંડી ફરી ઠાકોરવાસ. આ પરા સ્કૂલ અને આપણો પરા સ્કૂલની આગળ જ છે કેમ્પ. દર વખતે રાખીએ છીએ દર સાલ. હે ફોટો પાડું છું અહીંયા બધાનો, પપ્પા એમનો. હમ પપ્પાને તો બધા ઊભા થઈ જાય એમના ભાઈબંધો ફોટો પડાવવા. હું એ બી જતો રહું. નહીં પાડી લીધું ગાઈસ હવે બધું, અને પાછું ચાલુ કરી દીધું ખીચું આપવાનું. કાકા બે ખીચું ને એવું કરી બધું બનાવવાનું. જીગાભાઈ ભાઈબંધો હી બધા સબસ્ક્રાઈબરો મળ્યા હી. ચાલુ કરો દીપાકા, ડીજે ચાલુ કરો.
હલો,
જીગાભાઈને તો તોકન ગાઈસ આપી દે બધું.
અહીંયા વચ્ચે જેની સાયકલ પડી છે સાઈડમાં લઈ લેશે. આ તો કેવું થશે, કોક પડ્યું નાખવા આવશે ને સાયકલ લઈને પડશે, એટલા માટે. જય દ્વારકાધીશ બોલતા જાઓ અને અહીંયા ફ્રી સેવાનો લાભ લેતા જાઓ. સમસ્ત પરા ઊંડી ફરી ઠાકોરવાસ તરફથી જન્માષ્ટમી નિમિત્તે અહીંયા ફ્રી ખીચડીનું આયોજન કરવામાં આવેલું છે. યુટ્યુબરો યુટ્યુબરો અહીંયા આવો.
તો ગાઈસ જીગાભાઈ અને જીગા કાકા બે આલી રહ્યા.
અમારા જે યુટ્યુબરો છે, અમારો જે સીઓ ભત્રીજો અમારો જીગરભાઈ ઠાકોર, અહીંયા આપણે અહીંયા જે સેવાનો જે કેમ્પ કર્યો છે એની અંદર એમને જે હાજરી આપી તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર. સમસ્ત પરા ઊંડી ફરી ઠાકોરવાસ તરફથી એમનો ખૂબ ખૂબ.
તો ગાઈસ મેળો તો પતવા આવ્યો હ, પબ્લિક ઓછી થઈ ગઈ હ, વરસાદ બી આવ્યો તો વચ્ચે, અને ખીચું બી પતવા આવ્યો. જીગાભાઈને હજી આલી રહ્યા હ બધા બે હા. હજુ અમુક અમુક મેળો પતવા આવ્યો. પેલી સાઈડ તો હજી જ્યાં જ નહીં ફરવા હવારોના.
દરેક દર્શનાર્થીઓને વિનંતી છે અહીંયા સેવાનો લાભ લેવો. અહીંયા અમારા પરા ઊંડી ફરી ઠાકોરવાસના જે
પબ્લિક ફરી રહી અડધી અડધી નહીં,
હા, અડધી અડધી
અડધી અડધી અડધી ઓમ જાય ને અડધી ઓમ જાય.
બજારમાં જતી રહી પબ્લિક બધી.
હવ
દીપા.
અને હું તો હવાનો પેલી સાઈડ ગયો જ નહીં,
એ આયુ બંધ થઈ ગયું કે ફોન બંધ થઈ ગયા બધાના?
ફોન બંધ થયો હવાનો વાગે.
એવું
હે ભાઈ
તાર્યું ને ચાર્જિંગ ભરાયો એમ ને?
જીગા, હું તો હવાનો. અલે પેલા એટલું બધું ભર્યું ઉપર આસમાન ચેવું કર્યું નહીં? આ મસ્ત નહીં.
તો ગાઈઝ, અમે તો બધા નીકળ્યા છીએ મેળામાં ને ફરવા માટે.
એન્જોય કરવા માટે.
કેમ તો પતી ગયો, હવે જઈએ બહાર.
ગાયો આઈ, ગાયો આઈ, ગાયો.
દીપા, બેહી જા.
હું હેરાન બેહી જા, દીપા, બેહી જા. હું હેરાન કરે તો બીજાને ભેટું મારતો.
તો તડકો આવી ગયો છે બરોબર નો.
હું વાળી કહું, આટલા કતી સિટી આવી, સિટી જેવું લાગે.
આ પબ્લિક ભેગી થઈ, આ ગાડીઓ શું કરવા આવતા છે? તો ગાઈઝ, પરામાંથી તો પાછો આવી ગયો કેમ્પ ઉપરથી, કેમ્પ પતી ગયો. તો તે બજારમાં બધું વાતાવરણ એવું જ છે, વરસાદ ચાલુ હોય બરોબરનું. આમાં રમકડા વાળા બધા ટોકી ટોકીને બેઠો. આપણે બે લારી કરી હતી, બહારની દુકાન ચાલુ હોય અને અંદરની દુકાન બી પાર્લર ચાલુ હોય, બધું બંધ કરી નાખ્યું ચાનું બધું. અમે થોડી વાર રહીને આ ભાઈને પતા એટલે પછી નીકળીશું ઘેર. ગાઈઝ, વાગ્યા છે પાંચ અને અંધારો ગોટ થઈ ગયો જણો. રાતના હવા જના આઠ વાગી ગયા ને આ તો ફોનમાં જ વાળું દેખાય, બાકી તો અંધારું થઈ ગયું. એ તો પાંચ વાગે, પાંચ ના તેર થાય તો કેટલું અંધારું હોય. આ બાજુ અજવાળું ને આ બાજુ અંધારું ગોટ. મેળો પૂરો થઈ ગયો, પબ્લિક વેરાઈ ગઈ. પપ્પા આગળ બેઠા કઈ. તો કઈ વરસાદ તો બંધ થવાનું નામ લેતો નહીં અને મોડો તો તૂટી ગયો પેલો, આખો ભાગી ગયો મોડો. પોણી વરસાદ વધારે આવે તો નદી જઈ રહી છે મોબાઈલ. પપ્પા બહાર બેઠા બેઠા પલળી રહ્યા લારી ઉપર. હા, જોરદાર નદી જાય. વરસાદી તો લઈ લીધો વિરામ, હવે અમે નીકળીએ છીએ ઘરે. આજે હોમાં દૂધ લેવા, પછી કરિયાણું લઈને હેડીએ ઘેર. તો ગાઈસ, ઘરે તો અહીંયા પપ્પાને બે જણા પલળી ગયા. દરજી ચાલુ જ છે.
હમ.
હા,
મીટલાનો ખટારો
મિત્રોનો જેસીબી ખટારો બે ભેગું છે.
ખટારો જ છે એ પેલો જેસીબી હે, પાછળનું પેલું બુલડોઝર, ટર્બો ટર્બો.
પાછળ માજે તો કા.
આવો ટરબો લાયા તમે. લાવવાનું ના નહીં.
શું કરી? તો ગાઈસ, મેં તો નહીં કપડાં બદલી દીધા, પલળી દીધું તે. મમ્મી બનાવી છે જમવાનું, તો મોરૈયો બનશે મારા માટે. ગોકુળ આઠમ છે, ગોકુળ આઠમ. બરાબર વાતાવરણ ખુલ્લી હોય, થોડા થોડા સોટાઈ રહ્યા.
મમ્મી, તમારો વરસાદ જબ્બર આવ્યો
સારો આવ્યો.
બજારમાં તો અડધો કલાક આવ્યો પણ જોરદાર આવ્યો તો.
આવે તને દેખાય ના કશું એવું.
આમ હોમાં આખી સિઝન સૌથી બેસ્ટ વરસાદ આજે પડ્યો.
વરસાદ નો વાયરો હંગાત હતો વરસાદ નહીં.
હમ વાયરલ વરસાદ બધું. ચા પડી મમ્મી? ગરમ કર ને થોડી પીએ. તો ગાઈઝ, હું તો આવી ગયો છું ધાબા પર ઓટો મારવા. ધાબો તો હજી ભીનું છે. ડેડકાય બોલવા મને ટ્રેવ ટ્રેવ. આજે વરસાદ મજબૂત આવ્યો એટલે ચાલુ કરી પાછું બોલો. આ બાજુ ખુલ્લું વાતાવરણ, આ બાજુ અંધાર્યું. મહાદેવની આરતી ચાલુ, કાશી વિશ્વનાથ. આ બાજુ તો જંગલ થઈ ગયું છે. નાઇટ ટ્રેન મસાલો ભરીને બનાવવાનો હતો. તો કઈ પપ્પા અને મમ્મી દાદી જમવા બેસી ગયા.
તે તું વહેલા ઉપર મસાલો ભરવા.
હું ભરવા આવું?
અરે એક તો લાઈટ નથી, મેં કારેલા નેટ ચડ્યો બોલ.
કારેલો માર ખાવો જ નહીં, માં તો પસંદ
આમાં બે મરચાં મરચાં મેં
દાદી ખાય.
તો મરચાંનું બહારનું હોનું.
શું બનાવ્યું? કારેલાનું શાક ના વઘારેલા ભાત.
હમ
એટલે આ મેં ઓના પર મેલ્યું મમ્મી.
હવે ખા, બીજું ખા.
ઉપવાસ વાળું થાય પેલું, ઉપવાસ વાળું જો ભાત વાળું થાય. હું લેવું દાદી તમારે? હું લેવું?
મરચા બે આજે.
બે થાળી મરચાં નાખશે.
મરચો તો પેલો જ બનાવે સાદો, સાદી મરચી બનાવી.
મોડા હોય એટલે તારું તીખો પડે એટલો.
એને પણ પેલા મોટા તો મમ્મી તીખા ના હોય, મોડો જ હોય.
એવું એકદમ પેલો આવે મોડો,
મોટા તીખા હોય, મોડા જ હોય.
એકદમ મોડા આવે તો
મેં તો જમી લીધું, પપ્પાએ ખાઈ ગયા. મમ્મી બધું ઠેકોણા પાડી દીધું. કારેલા કારેલા,
જય કનૈયા લાલ કી જય, હાથી ઘોડા જય.
હાથી ઘોડા પાલકી.
હાથી ગોળા નહીં છે.
હા, હાથી ઘોડા પાલખી એટલે હાથી ઘોડાની પાલખી એમ કહેવાય.
એ એવું આખું કીધું તો સારું હતું કે હાથી ગોળા નહીં છે,
હા, હાથી ઘોડાની જય એવું નહીં કીધું કે મમ્મી એ શું આપણા શિખર.
તારે મમ્મી તો વાત જ અલગ આવે છે.
હાથી ગોળા નહીં છે.
હાથી ઘોડાની જય નહીં, હાથી ઘોડા પાલકી એવું કે. તો ગાઈઝ, હું તો ખાઈ પીને ધાબા પર ઓટો મારવા આવ્યો હતો. તો એવું આકાશમાં તો એવું મસ્ત વાતાવરણ થયું ને, રાતનો સીન દેખો, વાદળા સેવા દેખાય. રાત્રે એટલા મસ્ત દેખાય, દિવસ કેવું મસ્ત દેખાય.
નીચું નીચું પ્લેન જાય, મોટું પ્લેન.